સુરત પાલિકાની બેદરકારી કારણે ખેડૂતોને નુકસાન. સિંચાઈ વિભાગને જાણ કર્યા વગર નહેર પાસે પાણી લાઇનનું ખોદકામ કર્યું. ખેડૂતોને પાણી આપવાનું રોટેશન ચાલુ રહ્યું છે. ખેતરોમાં પાણીની તાતી જરૂરિયાત છે. આવા સમયે પાલિકાએ નહેરનું પાણી બંધ કરવાની કામકાજ શરૂ કર્યું. ખેડૂતોને નુકસાન થતાં વિરોધ નોંધાવ્યો. નહેરમાં ગાબડું પાડી નહેરને પણ નુકસાન કર્યા હોવાનો ખેડૂતોનો આરોપ.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે.
ચાલો, આપનું નામ?
દર્શન કુમાર અમૃતલાલ નાયક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, ખેડૂત આગેવાન.
કઈ જગ્યાએ અત્યારે શું કામગીરી ચાલુ છે?
હજીરાના સરોલી ગામ ખાતે હજીરા કેનાલ માટે જે રીતનું કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ગાબડું પાડવામાં આવ્યું છે, લગભગ ઘણા દિવસ પછી રોટેશનની શરૂઆત થયા પછી હંમેશા આ વિસ્તારમાં પાણીના ટેલ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. ખેડૂતોનો હંમેશા ડાંગર, શાકભાજી, શેરડીનો પાક સુકાતો હોય છે અને કોન્ટ્રાક્ટર પોતે રોટેશન ચાલુ હોવાથી સરકારનો પરિપત્ર છે સિંચાઈ વિભાગનો કે કોઈ પણ રોટેશન ચાલુ હોય ત્યારે કામગીરી કરવાનો ન હોય, પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આજે આ ખેડૂતો અને હજારો હેક્ટર શેરડી, ડાંગર પકવતા ખેડૂતો એનો ભોગ બન્યા છે. આની સ્થાનિક આગેવાનોને રજૂઆત કરતા ખેડૂત સમાજના રમેશભાઈ, કેતનભાઈ, ઈશ્વરભાઈ, કલ્પેશભાઈ બધા અમે આગેવાનો સ્થાનિક જગ્યાએ આવીને આની રજૂઆત કરીને તાત્કાલિક અસરથી માન્ય મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય, સિંચાઈ વિભાગના હોય, કોર્પોરેશનના અધિકારીને, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને સામાન્ય માણસ પર જ્યારે પોલીસ કેસ થતો હોય તો આવા કોન્ટ્રાક્ટરની સામે પોલીસ કેસ થવો જોઈએ એવી લાગણી અને માંગણી અમે રજૂઆત કરી છે.
દર્શનભાઈ, ખેડૂતોની સાથે વાર વાર અન્યાય થાય છે, શું કહેશો? આ રીતની ઘટનામાં ખરેખર હવે શું પગલાં લેવા?
જે પ્રકારે તમે માંડવી હોય, સરભણ હોય કે અન્ય જગ્યાએ જ્યારે નહેરો તૂટવાના બનાવ બને છે, એનો ભોગ કોઈ બનતો હોય તો ખેતી કરતા આ નહેર પર આધારિત ખેડૂતો બનતા રહ્યા છે અને આના કારણે આવા કોન્ટ્રાક્ટરો સરકારી કામ કરતા હોવાથી એ પોતે જ કાયદો અને કોઈ પણ જાતની વ્યવસ્થા, કોઈ પણ જાતનું પરિપત્ર કે કોઈ પણ એનો અભ્યાસ કર્યા વિના પોતે કાયદો હાથમાં લઈને આ પ્રકારના કામ કરતા હોય છે, કારણ કે પોતે સરકારી કોન્ટ્રાક્ટર છે અને એનો કોઈ ભોગ બનતા હોય અને સરકારના નીતિ નિયમનો ભંગ આ કોન્ટ્રાક્ટરો વારંવાર કરે છે અને એનો ભોગ કોઈ બનતો હોય તો ખેડૂતો બનતા હોય છે અને સરકાર અને તંત્ર પણ એને બચાવવા માટે હંમેશા તત્પર હોય છે. અને એના કારણે આજે લોકોને સાથે રાખીને વિનંતી કરી છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી માંગણી અમે કરી છે.